સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે શંકાસ્પદ રિક્ષા સાથે બોરડીગેટના શખ્સને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે બોરડીગેટ જનતાનગર વિસ્તારમાં રહેતા આરીફભાઈ દાદુભાઈ કુરેશી નંબર પ્લેટ વગરની રિક્ષા ચલાવે છે, જે શંકાસ્પદ રિક્ષા હોવાના અનુસંધાને એસઓજીની ટીમે આરીફભાઈ દાદુભાઈ કુરેશીની અટકાયત કરી રિક્ષા અંગેના દસ્તાવેજો માગતા કોઈપણ રજૂ કરી શક્યા ન હતા, જેના અનુસંધાને શક પડતી મિલકત ગણી એસઓજીની ટીમે આરીફભાઈ દાદુભાઈ કુરેશીની અટકાયત કરી તપાસ હાથ ધરી હતી.